સમગ્ર રાજ્યમાં બળાત્કારના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે મહિલાઓ પર થતા અત્યાચારોને રોકવા માટે તથા વધતા બળાત્કારોની ઘટનાથી સીધા જવાબદાર ગૃહમંત્રી રાજીનામું આપે તેવી માંગ સાથે સુરતમાં આમ આદમી પાર્ટીની મહિલા નેતાઓ અને કાર્યકરોએ કાળા કપડાં પહેરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચી નારેબાજી કરવાની સાથે સાથે રામધૂન બોલાવી હતી, જેથી પોલીસે અટકાયતી પગલાં ભર્યા હતા. કલેક્ટર કચેરી પંટાગણમાં દેખાવો કરતા આપના મહિલા નેતાઓ કાર્યકરોની આવેદનપત્ર આપવા બાબતે પોલીસ સાથે માથાકૂટ સર્જાઈ હતી, જેથી પોલીસે આવેદનપત્ર આપતા પહેલા જ આપને નેતાઓ અને કાર્યકરોની અટકાયત કરી લીધી હતી. આવેદન આપવા જાય એ પહેલા તમામની અટકાયત કરી અઠવાલાઇન્સ પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે લાવવામાં આવ્યા હતા. સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીભાઈ વાઘાણી, પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ ભંડેરી, કામરેજ તાલુકાના પૂર્વ વિપક્ષ નેતા જેડી કથિરિયા, રીધમ સોલંકી વગેરેની અટકાયત કરવામાં આવી હતી. જે અંગે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. નવરાત્રી શક્તિની આરાધનાનું પર્વ છે, પરંતુ આ પર્વ વચ્ચે પણ સરકાર મહિલાનું રક્ષણ કરી શકતી નથી, જેથી નબળા ગૃહમંત્રીએ તાત્કાલિક રાજીનામું ધરી દેવું જોઈએ.
ચાલો, આપનો પરિચય.
મારું નામ મોનાલી હિરપરા છે અને હું વોર્ડ 2 મોટા વરાછાની કોર્પોરેટર છું.
આજે કલેક્ટર કચેરીએ શું માગ સાથે તમારે ધરણા અને આ રામધૂન બોલાવી પડી?
આપણે ખરેખર આજે જ્યારે આ ગુજરાતમાં રહીએ છીએ ત્યારે ગુજરાત મહિલા સુરક્ષાની વાત કરે છે, મહિલા સશક્તિની વાત કરે છે, ત્યારે ખરેખર આપણે શરમ કરવી જોઈએ કે આજે આપણે ગુજરાતમાં ડેઇલી પેપરમાં જોઈએ છે કે ક્યાંક ને ક્યાંક કોઈ બાળા વિખાઈ રહી છે, કોઈ 5 વર્ષની બાળાનો બલાત્કાર થાય છે, કોઈ 10 વર્ષની બાળાનો બલાત્કાર થાય છે. તો અહીંયા મહિલા ક્યાં સુરક્ષિત છે? આપણે હમણાં જોઈએ કે વડોદરામાં જે એક બલાત્કારની ઘટના બની, દાહોદમાં એક છેડતીની ઘટના બની. જ્યારે આપણે જોઈએ છે કે ન્યૂઝમાં ડેઇલીની 5થી 6 બલાત્કારની ઘટનાઓ હોય છે, તો આ ગુજરાત ક્યાં સુરક્ષિત છે? આજે હર્ષ સંઘવી કોઈ પણ ઘટનાઓ બને તો એમ કહે છે કે સવાર થાય ત્યાં છોડવામાં નહીં આવે, સવારનો સૂરજ દેખાડવામાં નહીં આવે. તો આ બલાત્કારીઓને કેમ છોડવામાં આવે છે, કેમ નજરઅંદાજ કરવામાં આવે છે? અને ક્યાંક ને ક્યાંક જ્યારે આ બલાત્કારી, જ્યારે કોઈ ગુનેગારી કોઈ જોડાયેલો હોય ને, તો આપણે ખરેખર જોઈએ છે પેપરમાં કે એ ભાજપ સરકાર સાથે જોડાયેલો જ હોય છે. એનો મતલબ તો એવું જ થયું ને કે તમે અપરાધીઓને પનાહ આપો છો કે અપરાધીઓને તમે બચાવવાની કોશિશ કરો છો. આજે એ જ માંગ સાથે કે જો તમે મહિલાઓની સુરક્ષા ન કરી શકતા હોય અને મહિલાઓને આગળ ન વધારી શકતા હોય ને, તો ખરેખર તમારે તમારા પદ ઉપરથી રાજીનામું આપી દેવું જોઈએ.